7NEWS નેટવર્કના સહપ્રાયોજક છે.
क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યના સમાચારોમાં સદાય ધબકતા 7NEWS નેટવર્કમાં હું પાર્થ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. આગામી ચૂંટણી સંદર્ભે આચાર સંહિતાના નામે વેપારીઓને થતી કનડગત બંધ કરાવવા માટે કલેક્ટરશ્રીને આવેદન. રાષ્ટ્રીય સ્વાભિમાન આંદોલનના સ્થાપક કે.એન. ગોવિંદાચાર્ય પત્રકાર પરિષદમાં ગુંજી ઉઠ્યા, ભાજપ કોંગ્રેસ એક સિક્કાની બે બાજુ. રાજકોટ જિલ્લા કલેક્ટરે પત્રકાર પરિષદ બોલાવી 2.5 લાખથી વધુની રોકડ કે સોનું ચાંદી સાથે સંપૂર્ણ પુરાવા રાખવા માહિતી આપી. ગઈકાલે નવરાત્રી મહોત્સવના ચોથા દિવસે પ્રાચીન ગરબીઓમાં અવનવા રાસની રમઝટો. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. ગઈકાલે રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સની બેઠકમાં લેવાયેલા નિર્ણય મુજબ વેપારી મંડળો દ્વારા કલેક્ટરશ્રીને આવેદન આપી આગામી ચૂંટણીને અનુલક્ષીને આચારસંહિતાના નામે 2.5 લાખથી વધુની રોકડ સાથે લઈ નીકળનાર વેપારીઓને ચેકિંગના નામે કનડગતનો સામનો કરવો પડે છે. આ બાબતને તાત્કાલિક અસરથી દૂર કરી વેપારીઓને હાલના તહેવારોના સમયમાં શાંતિથી વેપાર કરવા દેવાની માંગણી કરવામાં આવી હતી. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ગુજરાતને જ ટાર્ગેટ બનાવીને લેવાયેલા આ નિર્ણય વેપારી આલમને સ્વીકાર્ય નથી.
રોકડ હેરાફેરીના આ નિર્ણયથી વેપારીઓને ખૂબ જ મુશ્કેલી પડે છે, તેથી રોકડ હેરાફેરીનો આ નિર્ણય તાત્કાલિક અસરથી પરત લેવાશે તો વેપારી આલમને રોજેરોજના ટેન્શનમાંથી મુક્તિ મળશે અને જો આ નિર્ણય અંગે ફેરવિચારણા કરવામાં નહીં આવે તો વેપારીઓના અલગ અલગ મંડળો દ્વારા જલદ આંદોલન ચલાવવાની તેમજ મતદાનનો બહિષ્કાર કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
ફક્ત એવા મનીને સીઝ કરે છે કે જેની અંદર કોઈ ક્રિમિનાલિટી જણાય, જેની અંદર એવું લાગે કે એ ઇલેક્શનમાં ગેરકાયદેસર રીતે વાપરવામાં આવશે, એવા જ મનીને એ સીઝ કરે છે. અત્યાર સુધી અમારી ટીમ દ્વારા કોઈ પૈસા સીઝ કરવામાં આવેલ નથી, ફક્ત ઇન્ટરસેપ્ટ કર્યા છે. એટલે એને આ પૈસા કેશ ટ્રાન્ઝેક્શનવાળા મળ્યા છે 2.5 લાખથી વધારે. હવે કમિશનની બીજી સૂચના એવી છે કે 2.5 લાખથી વધારે કેશ ટ્રાન્ઝેક્શન મળે તો એ ઇન્કમ ટેક્સ ટીમને ત્યાં બોલાવવાનું હોય છે. ઇન્કમ ટેક્સ ટીમ એની યોગ્ય તપાસ કરે અને પછી એને રિલીઝ કરી શકે અથવા તો સીઝ કરી શકે છે. એ એક બીજી બાબત છે.
રાષ્ટ્રીય સ્વાભિમાન આંદોલનના સ્થાપક કે.એન. ગોવિંદાચાર્યજીએ પત્રકાર પરિષદમાં જણાવ્યું કે કોંગ્રેસ અને ભાજપ એક સિક્કાની બે બાજુ છે, ભારતની સ્થિતિ ભયજનક. રાજકોટ ખાતેની વીવીપી એન્જિનિયરિંગ કોલેજમાં પ્રવચન આપવા આવેલા શ્રી કે.એન. ગોવિંદાચાર્યજીએ બોલાવેલી એક પત્રકાર પરિષદને સંબોધતા તેમણે ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષો પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે બંને પક્ષ એક સિક્કાની બે બાજુ છે. બંને પક્ષના નેતાઓ પોતાનું સ્થાન અને સત્તા ટકાવી રાખવા એકબીજા પર દોષના ટોપલા ઢોળે છે અને સત્તાનો લાભ લેવા ગમે તે હદે જઈ શકે છે. બંને પક્ષમાં વંશવાદ અને કુળવાદ ફૂફાડા મારી રહ્યો છે. ચૂંટણી વખતે ઉપયોગમાં આવતા ઈવીએમમાં ભયંકર ગોટાળા થવાની શક્યતા હોવાથી બેલેટ પેપર પ્રથા અમલમાં લાવવાની જરૂર હોવાનું પણ એમણે જણાવ્યું હતું. કાળા નાણાં બાબતે તેમણે કહ્યું હતું કે અન્ના હજારે, યોગ ગુરુ બાબા રામદેવ અને ભ્રષ્ટાચાર નિવારણ સંસ્થાના અરવિંદ કેજરીવાલના પ્રયાસોથી લોકોની આંખ ઉઘડી છે અને થોડે અંશે જાગૃતતા આવી છે. એફડીઆઈ બાબતે જણાવ્યું હતું કે દેશ માટે અત્યંત ઘાતક છે અને લોકોની આજીવિકા પર પણ તરાપ મારશે. આમ કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષો પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે ભારતની આર્થિક અને રાજકીય વ્યવસ્થા ભયજનક બની ગઈ છે. આમ બંને પક્ષોની ઝાટકણી કાઢી લોકોને જાગૃત થવા આહવાન કર્યું હતું. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ.
आया था। तो गंगा जी का विषय अब ऑर्गेनाइजेशनल इश्यू नहीं है, it has become people's issue. और बहुत से संगठन गंगा जी के विषय में अब एक्टिव हो गए और गंगा जी का विषय एक्सटेंड होता हुआ सारे वाटर रिसोर्सेस के बारे में बन गया है। और 2013 में गौ संसद का भी गठन हो जाएगा और गाय का आस्था पक्ष, आर्थिक पक्ष, ये भी सामने आएगा। तीसरा विषय हमने उठाया था, वो भी अब पॉपुलर इश्यू बन गया, भ्रष्टाचार और काला धन। अगला विषय मैंने उठाया है, प्लिंथ लेवल तक काम खड़ा हो, इसकी कोशिश में हूं। तो बौद्धिक दृष्टि से सेंटर फॉर पॉलिसी स्टडीज, समग्र शोध संस्थान और कौटिल्य शोध संस्थान, इनके माध्यम से प्रो भारत प्रो पुअर।
આગામી વિધાનસભાની ચૂંટણી નજીકમાં આવતી હોય આચારસંહિતા લાગુ કરી દેવાયા બાદ પણ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખના ફોટાવાળી નોટબુકના વિતરણથી ચકચાર, આચારસંહિતા ભંગની ફરિયાદ. આગામી તારીખ 13મી ડિસેમ્બરના રોજ યોજાનારી વિધાનસભાની ચૂંટણીને અનુલક્ષીને ભારતના ચૂંટણી પંચ દ્વારા આચારસંહિતા લાગુ કરી દેવામાં આવી છે અને આ આચારસંહિતા મુજબ કોઈ પણ રાજકીય પક્ષ હવે વ્યક્તિગત પ્રચાર કરી શકે નહીં. તેમ છતાં પણ કોંગ્રેસના કાર્યકારી શહેર પ્રમુખ શ્રી ઇન્દ્રનીલ રાજ્યગુરુના ફોટાવાળી નોટબુકનું વિતરણ રાજકોટ શહેરના ઉપલાકાંઠા વિસ્તારમાં થઈ રહ્યાની માહિતી ચૂંટણી પંચને મળતા જ તાત્કાલિક નાયબ મામલતદારને સ્થળ તપાસ પર મોકલવામાં આવ્યા હતા, જ્યાં લતાવાસીઓએ અજાણ્યો શખ્સ નોટબુક વિતરણ કરી ગયાનું જણાવ્યા બાદ જિલ્લા ચૂંટણી અધિકારીએ આચારસંહિતા ભંગની ફરિયાદ કરવાના આદેશ કર્યા હતા. અમારી 7 ન્યૂઝની ટીમ દ્વારા કોંગ્રેસના શ્રી ઇન્દ્રનીલ રાજ્યગુરુની મુલાકાત લેતા તેમણે આ સંદર્ભે જણાવ્યું હતું કે આ નોટબુકનું વિતરણ ગત 4 માસ પૂર્વે કરવામાં આવ્યું હતું, પરંતુ કોઈ વ્યક્તિએ આ નોટબુકનો ગેરકાયદે જથ્થો એકઠો કરી મને બદનામ કરવા માટે આ રીતે વિતરણ કર્યું હોવાનું અને આ એક જાતનો રાજકીય સ્ટન્ટ હોવાનું પણ જણાવ્યું હતું. અહેવાલ ધીરેન રાઠોડ, 7 news, Rajkot.
આ 6 મહિના પહેલા, એટલે કે નવું સત્ર સ્કૂલનું ચાલુ થયું તે સમયમાં દર વર્ષની માફક આ વર્ષે પણ મેં એ બુકનું વિતરણ કરેલું અને એ હજારોની સંખ્યામાં વિતરણ કરેલું. તો એવી કોઈ બુક કોઈ પાસે રાખી હોય અને આવા મલિન ઈરાદા સાથે પણ રાખી હોય તો તેનો પણ મને ખ્યાલ નથી. અને આવી રીતના કોઈ વિતરણ ખરેખર થયું છે કે આવી રીતના કોઈ બે લાભાર્થી ઊભા કરી અને એમને બુક આપીને ખોટા લાભાર્થીઓને ઊભા કરીને કરવામાં આવ્યો છે તે તપાસનો વિષય છે. મને મારી અપેક્ષા છે કે ચૂંટણી તંત્ર અને ચૂંટણી અધિકારી આમાં નિષ્પક્ષ રીતે કામ કરશે. આમાં મારી ઉપર કોઈ કેસ બનતો નથી અને તેનું ધ્યાન રાખવામાં આવશે એવી મારી અપેક્ષા છે. મને કોઈ લેખિત કે લીગલી મને જાણ કરવામાં આવી નથી, પણ છાપા દ્વારા જ્યારે મને ખબર પડી ત્યારે મેં રૂબરૂ એમનો સંપર્ક કરતા મેં આ વાત મૌખિક મેં જણાવી છે અને છતાં પણ મારી મૌખિક વાત ક્યાંય ધ્યાન ઉપર લીધી કે નથી લીધી, પણ પોલીસ કેસ થયો છે અને પોલીસ કેસમાં હજી મારા ઉપર પોલીસ કેસ નથી થયો, અજાણી વ્યક્તિ ડિસ્ટ્રીબ્યુટ કરતી તેના ઉપર થયો છે. મને પૂછવામાં આવશે ત્યારે ચોક્કસ હું એનો જવાબ લેખિતમાં પણ રજૂ કરી દઈશ.
મૂળગામ ડેરી વડાળા અને છેલ્લા ઘણા વર્ષોથી રાજકોટમાં સ્થાયી થયેલા સ્વર્ગસ્થ શ્રી ખુમાનસિંહ પુંજાપા જાડેજાની આજે બીજી પુણ્યતિથિ હોય અમારી 7 ન્યૂઝની ટીમ તેમજ સમગ્ર મિત્ર મંડળ અને પરિવારજનોના સદગતને શ્રદ્ધાંજલિ અર્પે છે. કહેવાય છે કે જે માણસની અહીંયા જરૂર છે તેની ઉપરવાળાને પણ જરૂર છે. એ ઉક્તિને સાર્થક કરતા હોય તેમ અમારા વડીલ અને પૂજનીય સ્વર્ગસ્થ શ્રી ખુમાનસિંહ કાકા અમોને છોડીને ચાલ્યા ગયા એ માનવા મન તૈયાર નથી થતું. કુદરતની કરામત પણ કેવી કે પાંચમા નોરતે અમારા કાકાનો જન્મદિવસ અને પાંચમા નોરતે જ પુણ્યતિથિ. અમારે ખુશ થવું કે દિલગીર એ મનથી નક્કી કરી શકાતું નથી. પ્રભુ સદગતના આત્માને ચીર શાંતિ અર્પે એવી માં ભગવતીની પ્રાર્થના સહ ફરી એકવાર શહેરના ગંજીવાડા શેરી નંબર 3માં આવેલ શક્તિ ચોક ખાતે રહેતા તેમના પરિવાર વતી સદગતના આત્માની શાંતિ માટે પ્રાર્થના સહ.
શ્રી ખોડલધામ થકી એક થાવો, માં ખોડલ બસ આટલું માગે, આઠમા નોરતે ઝોળી ભરવા લેઉવા કુળનો સપૂત જાગે. હા, શ્રી ખોડલધામમાં પુરાશે ભક્તિની રંગોળી, લેઉવા પટેલ સમાજ છલકાવશે શ્રદ્ધાની ઝોળી.
શ્રી ખોડલધામની જોડી આઠમા નોરતે દરેક ગામ, તાલુકા અને શહેરના વોર્ડમાં માતાજીની સ્થાપના થશે, જોડી આવશે. ત્યાં જઈ આપની એક દિવસની કમાણી માં ખોડલના ચરણે ધરશો. શ્રી ખોડલધામ સમસ્ત લેઉવા પટેલ સમાજના આત્મગૌરવનું પ્રતીક. જોજો ભૂલાય નહીં, આઠમું નોરતું, માતાજીની જોડી અને એક દિવસની આવક શ્રી ખોડલધામને અર્પણ.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
સમગ્ર સૌરાષ્ટ્રમાં એકમાત્ર ISO 9001:2008 certified manufacturing એટલે આઈક્યુ ડિઝાઇન, જેમાં તમને મળશે revolving chair, computer chair, office chair, conference chair જેવી અવનવી લેટેસ્ટ ડિઝાઇનમાં અને અવનવા મનપસંદ કલરમાં 100થી વધારે મોડેલમાં ઉપલબ્ધ. તો પહોંચી જાઓ આઈક્યુ ડિઝાઇનના અદ્યતન શોરૂમમાં અને પસંદ કરો અવનવી ચેર. 27 ગુંદાવાડી, પલંગ ચોક, ફોન નંબર 0281 2220002 તેમજ 98250 78997, 92277 77723, RAJKOT.
કપડે ના રાખું ડાઘો, મારું નામ વાઘો.
હું છું વાવાઝોડું, કોઈને ના છોડું.
ઓ સજની રે, હો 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 હો, મને સપના.
એ સેથો પૂરીશ તું મારા સૂરજના નામનું.
આચાર સંહિતા બાબતે રોકડની હેરાફેરી પર લગાવાયેલા અંકુશ બાબતે માહિતી આપવા કલેક્ટરશ્રીએ પત્રકાર પરિષદ બોલાવી. આજે બોલાવાયેલી એક પત્રકાર પરિષદમાં રાજકોટ કલેક્ટરશ્રીએ માહિતી આપતા જણાવ્યું હતું કે રોકડ હેરાફેરી બાબતે જે ચૂંટણી પંચના આદેશ મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તે બિલકુલ પારદર્શક છે. જે કોઈ વ્યક્તિ 2.5 લાખથી વધુની રોકડ સાથે લઈને પસાર થાય તેણે જરૂરી પુરાવા સાથે રાખવા જરૂરી છે, જેમ કે આ નાણાં ક્યાંથી આવ્યા અને કોને આપવાના છે, જે સંસ્થાને અથવા વ્યક્તિને આપવાના હોય તેના સેલ ટેક્સ નંબર તેમજ પાન નંબર સહિતની માહિતી આપવાની રહેશે. ઝડપાયેલી રકમ સીઝ નથી કરાતી, પરંતુ ઇન્કમ ટેક્સને કેસ સોંપી દેવામાં આવે છે. જો ઇન્કમ ટેક્સ સત્તાધીશોને યોગ્ય લાગે તો જવા દેવામાં આવે છે. આ નિયમ કોઈ નવો નિયમ નથી, પરંતુ ઇન્કમ ટેક્સ દ્વારા લાગુ કરાયેલો નિયમ છે. હાલમાં તો માત્ર તેનું ચુસ્તપણે પાલન કરાવવામાં આવે છે અને આ ચેકિંગમાં રહેલ સ્ટેટિકલ સ્કોડમાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટના અધિકારી તેમજ પોલીસ ટીમ સાથે રહે છે અને 100% વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવે છે. જરૂર પડે ત્યારે ઇન્કમટેક્સ સત્તાવાળાઓને બોલાવવામાં આવે છે. આથી રોકડ સાથે રાખનાર વ્યક્તિઓએ તમામ પુરાવાઓ સાથે રાખવા જરૂરી છે. પેટ્રોલ પંપ સંચાલકોએ કેશબુકની ઝેરોક્સ તેમજ બેંક પાસબુકની ઝેરોક્સ સાથે રાખવાથી તકલીફ ઊભી થશે નહીં. અહેવાલ ધીરેન રાઠોડ, 7 news, Rajkot.
Static surveillance team કે ફ્લાઇંગ સ્ક્વોડની વાત છે એ ફક્ત એવા મનીને સીઝ કરે છે કે જેની અંદર કોઈ ક્રિમિનાલિટી જણાય, જેની અંદર એવું લાગે કે એ ઇલેક્શનમાં ગેરકાયદેસર રીતે વાપરવામાં આવશે, એવા જ મનીને એ સીઝ કરે છે. અત્યાર સુધી અમારી ટીમ દ્વારા કોઈ પૈસા સીઝ કરવામાં આવેલ નથી, ફક્ત ઇન્ટરસેપ્ટ કર્યા છે, એટલે એને આ પૈસા કેશ ટ્રાન્ઝેક્શનવાળા મળ્યા છે 2.5 લાખથી વધારે. હવે કમિશનની બીજી સૂચના એવી છે કે 2.5 લાખથી વધારે કેશ ટ્રાન્ઝેક્શન મળે તો એ ઇન્કમ ટેક્સ ટીમને ત્યાં બોલાવવાનું હોય છે. ઇન્કમ ટેક્સ ટીમ એની યોગ્ય તપાસ કરે અને પછી એને રિલીઝ કરી શકે અથવા તો સીઝ કરી શકે છે. એ એક બીજી બાબત છે. બીજી વસ્તુ છે કે આપણે અગાઉ આપના મારફત પણ અપીલ કરેલી છે, ઇલેક્શન કમિશન દ્વારા પણ અપીલ કરવામાં આવેલી છે. આજે ફરી હું રિટ્રેટ કરું છું કે જે બિઝનેસમેન હોય એ હ્યુજ કેશ લઈને ન ફરે.
જરૂરિયાત હોય, કેશ લઈને જવાની જરૂરિયાત હોય, એવા સંજોગોમાં એ મિનિમમ ડોક્યુમેન્ટ સાથે રાખે. એમાં ત્રણ પ્રકારના, પાંચ પ્રકારના ડોક્યુમેન્ટ્સ છે, જેની અંદર જે ફરજિયાતપણે છે એ છે કે સોર્સ ઓફ આ કેશ શું છે, ક્યાંથી કેશ આવ્યો છે, એની ડેલી ટ્રાન્ઝેક્શનનું કેશ છે તો એના કેશ બુક, બિલ વાઉચર, જે કંઈ એની પાસે યોગ્ય ડોક્યુમેન્ટ હોય એ સાથે રાખે. એની સાથે સાથે એન્ડ યુઝ કે એ ક્યાં લઈને જવાનું છે આ પૈસાને, એના પેન નંબર અથવા તો જે સંસ્થા હોય કે પેઢી હોય, પેઢીના TAN number, sales tax number એ સાથે રાખે. એ લઈને એ જતું હોય તો this money will be actually taken into consideration by income tax authorities અને એના પછી ઇન્કમ ટેક્સ ઓથોરિટીઝ વેલિડ ગણાશે તો એને પાછા આપી દેશે તરત જ. ये व्यापारियों को थोड़ा सा भ्रांति था उनका, पहले तो यही क्लियर नहीं था, they wanted कि 1 लाख तक भी जो है वो limit is 1 lakh, so that is not the case, 2.5 lakh है। બીજું વેપારીને એવું હતું કે ઇન્કમ ચૂંટણી પંચ, हाँ हिंदी में, व्यापारियों को ये था कि इलेक्शन कमीशन ने कोई नया कायदा निकाला है, पर ऐसा नहीं है। ये इनकम टैक्स का एक्ट है और इनकम टैक्स का प्रोविजन है, ये एग्जिस्ट करता है, सिर्फ इसका अमलीकरण किया जा रहा है और इसका कैश ट्रांजैक्शन का दुरुपयोग ना हो इलेक्शन के टाइम में, इतनी ही जो है वो ध्यान रखा जा रहा है।
માની ભક્તિ અને આરાધનાના પર્વ નવરાત્રીના ચોથા દિવસે પ્રાચીન ગરબીઓમાં જમાવટ. નવરંગ ગરબી મંડળમાં નવદુર્ગા માતાજીના રાસનું આકર્ષણ. રાજકોટ શહેરના કોઠારિયા રોડ પર આવેલા હુડકો ક્વાર્ટર્સમાં બી ક્વાર્ટરની નવરંગ ગરબી મંડળની બાળાઓ દ્વારા નવદુર્ગા માતાજીનો રાસ રજૂ કરવામાં આવ્યો હતો. નવરંગ ગરબી મંડળની નાની નાની બાળાઓ જ્યારે માં નવદુર્ગાનો શણગાર સજી ચોકમાં રમવા ઉતરી ત્યારે જાણે કે સાક્ષાત જગતજનની જોગમાયાઓ ચાચર ચોકમાં રમવા ઉતરી હોય એવું લાગી રહ્યું હતું. અને આ રાસે રમતી જોગણીઓના દર્શન કરવા માનવ મેદનીનો જાણે કે સમંદર ઉભરાયો હતો. નવરંગ ગરબી મંડળની બાળાઓને પ્રેક્ટિસ કરાવતા મનીષભાઈ પીઠડિયા પર પણ લોકો આવો સરસ રાસ તૈયાર કરવા બદલ અભિનંદનનો વરસાદ વરસાવી રહ્યા હતા. આ ઉપરાંત કોઠારિયા ગામ નજીકના સ્વાતિ પાર્ક વિસ્તારમાં આવેલ ખોડિયાર ગરબી મંડળ દ્વારા પણ રોજે રોજ અવનવા રાસનું આયોજન કરવામાં આવે છે અને આ નવવિકસિત વિસ્તાર હોવા છતાં લોકો માતાજીની ગરબીના દર્શન કરવા ઉમટી પડે છે.
ખોડિયાર ગરબી મંડળની બાળાઓ દ્વારા રજૂ કરાતા ટીપણી રાસ અને ખંજરી રાસ ખરેખર જોવાલાયક હોય છે અને માતાજીને કાળી ઘેલી ભાષામાં ગુણગાન કરતી બાળાઓ જગદંબાનો અવતાર લાગે છે. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ.
એ મેલ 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 વીરા મારગડો મે, માર્ગ મેલીને વીરા વે ગળો રે. મેલ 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 વીરા મારગડો મેલ આવું છે, ભમર વજા માર લાવવી છે. મેલ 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 વીરા મારગડો મેલ, માર્ગ મેલીને વીરા વે ગળો રે. એ મેલ છે મેલ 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 માર મારગડો મેલ, માર્ગ મેલીને વીરા વે ગળો રે. એ મેલ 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 વીરા મારગડો મેલ. ઘણી ખમા મેલડી તને વીરા વે ગળો રે. એ ગામડું દેશ માર જાવું છે, ભમર વજા માર લાવવી છે.
રાજકોટ શહેરના મોરબી રોડ પર રહેતી અને ગોંડલમાં અભ્યાસ કરતી રાવળદેવ યુવતીએ પોતાના ઘેર ગળાફાંસો ખાઈ લેતા અરેરાટી, ભણતરના ટેન્શનથી આપઘાત વહોર્યાનું તારણ. શહેરના મોરબી રોડ પર આવેલી જય જવાન જય કિસાન સોસાયટીના 25 વારિયામાં રહેતા અને દાણાપીઠમાં મજૂરી કામ કરતા વસંતભાઈ લાલકિયાની પુત્રી જાગૃતિ ગોંડલની એમબી આર્ટ્સ કોલેજમાં બીકોમમાં અભ્યાસ કરતી હતી અને તે પુત્રી પોતાના ઘેર ઉપરના માળે ગઈકાલે અભ્યાસ કરતી હતી, ત્યારે તેની માતા રંજનબેન તેને બોલાવવા ગયા ત્યારે પોતાની પુત્રીને પંખાના હુકમાં ગાડીઓ બનાવીને લટકતી જોઈ હતપ્રભ થઈ ગયા હતા અને દેકારો બોલાવી દેતા આડોશી પાડોશી એકઠા થઈ ગયા હતા અને તાત્કાલિક 108ને જાણ કરી પોલીસને બોલાવાઈ હતી. પોલીસે ભણતરના ટેન્શનમાં આપઘાત વહોરી લીધાનું તારણ કાઢી આગળની તપાસ હાથ ધરી છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ. તો દર્શક મિત્રો, આ હતો આજનો 7 ન્યૂઝ નેટવર્કનો સમાચાર અંક. આવતીકાલે નવા સમાચાર અંક સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.